નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજની નવી વાર્તામાં. આવો જાણીએ એક સરસ મજાની માણસના જીવનની અભિમાનની વાત. આ વાર્તા આપના જીવનની વાસ્તવિકતા અને સમયના સત્યનો અહેસાસ કરાવે એવી વાર્તા છે. ખૂબ સરસ સમજવા જેવી છે. એક નિવૃત્ત પોલીસ કમિશનર હતા. તેમની કારકિર્દી દરમિયાન તેઓ ઉચ્ચ પદ પર હતા અને આદર ધરાવતા હતા. તેમને ઘરની બહાર હંમેશા લોકોની ભીડ રહેતી હતી. મળવા માટે લોકો લાઇનમાં ઊભા રહેતા હતા. મંત્રીઓ, રાજકારણીઓ અને અધિકારીઓ બધા જ તેમને મળવા આવતા. પરંતુ જ્યારે નિવૃત્તિ આવી ત્યારે તેમણે સરકારી બંગલો છોડી અને પોતાના જૂના ફ્લેટમાં રહેવું પડ્યું. જીવનની ગતિ બદલાઈ ગઈ હતી. તેઓ હવે સવારે અને સાંજે ફરવા જતા હતા, પણ કોઈની સાથે વાત ન કરતા હતા. તેઓ પોતાના અહંકારમાં ડૂબેલા રહેતા હતા, કારણ કે એમના મનમાં એક જ વાત હતી કે હું તો પોલીસ કમિશનર છું ને. પણ પોતે નિવૃત્ત થઈ ગયા એ વાતને એ સ્વીકારવા તૈયાર ન હતા અને પોતાનું અભિમાન છે એ ગાળવા તૈયાર ન હતા. ધીમે ધીમે લોકો પણ તેનાથી દૂર થતા ગયા. એક બે વ્યક્તિઓ તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમની ઉદાસીનતા જોઈ અને બધાએ માની લીધું કે આ સજ્જનને બોલાવવા એના કરતા તો એકલા રહેવા માટે સારું અને પોતે પણ એકલા રહેવા માંગે છે. આવું લોકોએ ગાંઠ વાળી લીધી. એક દિવસ સાંજની સમયે ફરવા જતા હતા. એમના પગમાં દુખાવો થવા લાગ્યો. તેઓ પાર્કની બેન્ચ પર બેસી ગયા અને નજીકમાં એક વૃદ્ધ માણસ બેઠો હતો. કમિશનરે તરત જ વાર્તા કહેવાનું શરૂ કર્યું. તેઓ કેવી રીતે પોલીસ કમિશનર હતા, કેટલા મહત્વપૂર્ણ લોકો એમની મુલાકાત લેતા હતા, તેમનો કેટલો ભય હતો. તેમની સામેલા બેઠેલા વૃદ્ધ માણસ પોતાના વિશે કંઈ કહેવા માંગતા હતા, પરંતુ કમિશનરે આ સાંભળવાનો ઇનકાર કરી દીધો. કંઈ વાત બોલે એ પહેલા જ એમણે કહી દીધું કે મારે કોઈ તમારી વાત સાંભળવી નથી, એવો એમણે વર્તાવ કર્યો. આ રોજિંદો નિત્યક્રમ બની ગયો હતો અને તેની વાતો કહેવા પછી ચાલ્યા જતા હતા. તેણે ક્યારેય એ વ્યક્તિ કોણ છે અથવા તો તેણે શું કર્યું છે એનો જાણવાનો પ્રયાસ જ ન કર્યો, પરંતુ પોતાની વાત એમના મગજમાં ઠરાવી દેવાની, સામેવાળાની વાત નહીં સાંભળવાની, આવો એમનો વર્તાવ હતો. એક દિવસ વૃદ્ધ માણસ પોતાની જાતને કાબી કાબુ રાખી શક્યા નહીં. તેણે અચાનક પૂછ્યું કે ભાઈ, એક ઉડી ગયા બલ્બ એટલે લેમ્પ જે હોય ને ગોળો, એની કિંમત કેટલી હોય? આ નિવૃત્ત કમિશનરે જવાબ આપ્યો, એની કોઈ કિંમત નથી હોતી. વૃદ્ધ માણસે હસીને કહ્યું, સારું, તમે અને હું હવે ઉડી ગયેલા બલ્બ જેવા છીએ. ભલે તે સો વોલ્ટના હતા કે હજાર વોલ્ટના હતા કે બારસો વોલ્ટના હતા, પણ એકવાર તે બહાર નીકળી ગયા ને એટલે નીકળ્યા પછી બધા જ સમાન હોઈએ છીએ. આ વાત સાંભળી અને કમિશનર ગુસ્સે થઈ ગયા અને કહ્યું કે શું તમે જાણો છો હું કોણ હતો? હું પોલીસ કમિશનર હતો. વૃદ્ધ માણસે શાંતિથી જવાબ આપ્યો, હા, અને હું બે વાર સંસદ પણ રહી ચૂક્યો છું, એવું પેલાએ પણ કહી દીધું. કમિશનર છે એકદમ આ વાત સાંભળી અને સ્તબ્ધ થઈ ગયા. પછી વૃદ્ધે પાર્કમાં આવી અને આંગળી ચીંધીને કહ્યું કે વાદળી ટી શર્ટ પહેરેલો સામે જે દોડતો માણસ છે ને એ રેલવેનો જનરલ મેનેજર હતો અને તે એમની જિંદગીમાં એમણે ખૂબ મોટી તરક્કી કરી છે.
બાજુમાં છે એ વીજળી વિભાગની અંદર એક વરિષ્ઠ અધિકારી એટલે સિનિયર અધિકારી હતા. આપણે બધા એક સમય ઉચ્ચ હોદ્દા ઉપર હતા, પણ હવે આપણે બધા જ નિવૃત્ત થઈ ગયા છે. એટલે કે આપણી જે પદ, આપણું સ્થાન હતું એ પૂરું થઈ ગયું છે અને નિવૃત્ત થઈ ગયા છે. હવે આપણે એક સામાન્ય માણસ છીએ. પછી તેણે કહ્યું, આ જીવનની વાસ્તવિકતા છે. ઉગતા સૂર્યને સલામ કરવા આવે છે, અસ્ત થતા સૂર્યને કોઈ સલામ નથી કરતું. ફક્ત સમયનો આદર કરવામાં આવે છે. તેથી તમારા અહંકારને બાજુ પર રાખો અને બીજાઓને સમજવાનો હંમેશા પ્રયાસ કરો અને સંબંધો બનાવો. ગમે તેટલા મેડલ અને પ્રમાણપત્રો આપણને મળે, અંતે દરેક ફક્ત એક પ્રમાણપત્ર જ છે. મૃત્યુનું પ્રમાણપત્ર એ છેલ્લું હોય છે અને તે પહેલા તમારા જીવનને અર્થપૂર્ણ બનાવો. વાર્તાનો નૈતિક અર્થ એ છે કે સાચી ઓળખ એ પદ કે પદવી દ્વારા નહીં, પરંતુ માનવતાના એક વર્તન દ્વારા નક્કી થાય છે. દોસ્તો, આપણે પણ જોઈએ, આપણે આજુબાજુમાં ઘણા બધા લોકો આવા હોય છે કે પોતાના પાસે સત્તા હોય છે, સ્થાન હોય છે, ત્યારે ખૂબ અભિમાનમાં અને અહંકારમાં જીવતા હોય છે અને નિવૃત્ત થયા પછી પણ આ જો અહંકાર અને અભિમાન ન મૂકે તો એની બાજુ બાજુમાં કોઈ નથી આવતું. અને એટલે જ આપણી કહેવત છે ને કે ગોળ હોય ત્યાં માખીઓ આવે. મિત્રો, આપને કેવી લાગી આ વાત એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને આવી જ બીજી વાર્તા જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપણા પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.